બોલો. હલો. ભાઈ, તમે ભજન કરી લ્યો સીતારામનું. ભવ ભવના તો દુઃખ મટી જાય, ભજન કરીએ રામનું. ભાઈ
આવું ભજન કરેલું મિત્તલ બેનને.
સાચું ભજન કરેલું બાય મિત્તલ બેનને.
એમના ભવ ભવના દુઃખ મટી જાય, ભજન કરીએ જ રામનો.
નમસ્કાર, હું Dinesh sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. હું સાબરકાંઠાના રાયગઢમાં છું. રાયગઢમાં કેટલાક ભરથરી પરિવાર અહીંયા વસવાટ કરે છે, વર્ષોથી હતા, પણ કાચા મકાનમાં રહેતા હતા. એમનું ઘરનું ઘર નહોતું. અહીંયા પરિવારોને ઘરનું ઘર મળ્યું છે. આ ઘરનું ઘર જે બહેને બાંધી આપ્યું છે, એમને સામે એક માગણી એવી કરી છે કે હું તમારા છોકરાને છોકરીને ઉપાડી જઈશ. એટલે એમના દીકરા દીકરીને ઉપાડી જવાની વાત કરી છે. કેટલાક કિસ્સામાં એમને સામે વચન પણ માગ્યા છે, એની સામે ઘર આપ્યા છે. તો તમને લાગતું હશે કે આ કયા બહેન હશે ગુજરાતમાં કે જે ભરથરી પરિવારો હોય કે પછી બીજા પરિવારો કે જે સદીઓથી રખડતા હતા, પોતાનું સરનામું નહોતું, એવા પરિવારોને સરનામું આપ્યું અને સરનામું આપ્યું પછી એમને એક પોતાનું ગામ મળ્યું. અને હવે ગામ હોય ત્યારે ઘર એમને જોઈએ તો પાકા ઘર પણ આપે છે. તો એ છે મિત્તલ પટેલ. મિત્તલ પટેલ બોલવું એટલે તમને વધારે પરિચય આપવાની જરૂર છે નહીં. VSSM સંસ્થાના તેઓ ફાઉન્ડર છે. એમની યુટ્યુબ ચેનલ ઉપર, એમના ફેસબુક પેજ ઉપર, ઇન્સ્ટાગ્રામમાં તમે એમના અનેક વિડીયો જોયા હશે. તો મિત્તલ પટેલ અહીંયા જ છે, ભરથરી પરિવાર સાથે વાતચીત કરી રહ્યા છે. તો આપણે એમની સાથે વાતચીત કરવાના છીએ. એ પણ સમજીશું કે તમે આ જ્યારે પાકું ઘર આ લોકોને આપો છો, ઘરનું ઘર આપો છો, તો એમની સામે એમના ઘરના જે નાના નાના બાળકો છે, દીકરા દીકરીઓને ઉઠાવી જવાની કેમ વાત કરો છો? તો ચાલો આપણે એમની સાથે વાતચીત કરીએ.
એ બહુ અગત્યનું છે ને એમ. એટલે એકચ્યુઅલી શિક્ષણ નથી સમુદાયમાં, અને મને એવું લાગે કે કદાચ આ બધા જો શિક્ષિત હોત ને તો એમની આ પરિસ્થિતિ ના હોત. આજે એમને કોઈ મિત્તલની જરૂર ના પડી હોત, એ પોતાની હક માટે, પોતાના અધિકારો માટે જાગૃત હોય. એટલે અમે શિક્ષિત થાય, કેમ કે એક પેઢીને અમે મદદરૂપ થઈશું અહીંયા, પણ જો આ પેઢી પછીની નવી પેઢી એ જો આ બધી ચીજોમાંથી બહાર નહીં નીકળે, એટલે ગરીબાઈમાંથી, એ લોકોને પડતી તકલીફોમાંથી એમનું જીવન બહેતર નહીં થાય, તો ફરીવાર એમને કોઈક બીજી મિત્તલની જરૂર પડશે, કોઈક બીજા તોહિદની જરૂર પડશે, રમેશની જરૂર પડશે. તો એ જરૂર એમને ન પડે, એ પોતે આત્મનિર્ભર, ભારતની વાત થાય છે તો આત્મનિર્ભર થાય એ માટે એમની આ હવેની પેઢી એને જો શિક્ષિત કરીશું તો એ પોતે પગભર હશે. એને શું કામ કોઈ મિત્તલ એનું ઘર બનાવી દે કે કોઈ રાશન કાર્ડ કાઢવામાં એને મદદ કરે કે એવી કશી જરૂર નહીં પડે. એટલે અમારી હોસ્ટેલ અમે ગાંધીનગર પાસે પાનસર ગામમાં બાંધી રહ્યા છીએ. 1000 બાળકો ત્યાં રહી શકે કેપેસિટીનું છે. એટલે આ બધેથી બાળકોને લિટરલી ઉપાડીને લઈ જઈએ છીએ.
એટલે મેં એ અર્થમાં જ તમને પૂછ્યું હતું, પણ હવે પાછી શરૂઆત અહીંયાથી કરીએ કે આ પરિવારોને જે મકાન મળે એની વાત કરો.
બિલકુલ તમે કીધું.
અત્યાર સુધીમાં તમે ગુજરાતમાં કેટલા આવા ઘર બાંધ્યા હશે?
અમે 1600 ઘર અમે પૂરા કર્યા. એટલે હું એને કહેતી હોઉં છું કે સદીઓ વગડો ખૂંદ્યા, એક ગામથી બીજે ગામ, ત્રીજે ગામ, એમ ચરાઈ વેતી ચરાઈ વેતી એમનું જીવન. આમ એવું કહેતા હોય છે કે વિચરતો હોય ને એમ, એટલે જે ફરે એ ચરે એમ, એટલે એને ખૂબ બધું મળે એવું કહે, પણ અમારી માટે એવું નથી એમ. અમારા વિચરતી જાતિના પરિવારો તો કેવામાં, હું એક ગામથી બીજે ગામ મારા કામને લઈને ફરું છું તો મારે ગામના ગોદરે કે ગામની એવી જગ્યા ઉપર અવાવરું કહી શકાય, જ્યાં સાપ એરું ઝાંઝરું રહેતા હોય ત્યાં પડ્યું રહેવું પડે, ના પીવાની પાણીની સુવિધા હોય, ના સરખું રહેવાનું ઠેકાણું હોય, 5 દિવસ રહું. ઘણી વખત તો એવું થાય કે ગામના લોકો રોંઢા ટાણું થયું હોય એટલે આમ બપોર આખો ચાલતા જ હોય ગાડા લઈને. અને સૌરાષ્ટ્રમાં ખાસ મેં જોયું કે ભાઈ એ લોકો ગામમાં જાય, પંચાયત પાસે કહે કે અમે અહીંયા પાદરે પડાવ નાખીએ, તો ઘણી વખત પંચાયતો ના પાડી દે. એ એવું કહે કે સવારથી ભૂખ્યા હોઈએ, રોંઢા ટાણો એટલે બપોર અને સાંજની વચ્ચે જો અત્યારે જમવાનું બની જાય તો પેટ અમારું ભરાય એ રીતના. તો આવી જે પીડા છે ને એમાં ચરાઈ વેતી ફરે ચરે એ ખોટું વાત છે લાગે એમ આપણને. એટલે અમે પરિવારોને થાળે એટલે પોતાનું સરનામું એને મળે અને એક જગ્યાએ સ્થિર થાય, સ્થિરતા ખૂબ બધું શીખવે. એટલે એ વગડો ખૂંદનાર પરિવારોની આ વહાલપની વસાહતો અમે બાંધીએ. અને અલગ અલગ 6 ઘરની વસાહત જ્યાં આજે આપણે ઊભા છીએ રાયગઢ ગામમાં, એ સિવાય 100-125 ઘરની વસાહતો પણ બાંધી છે. આપણા મુખ્યમંત્રીએ 2 કોલોનીનું તો ઇનોગ્રેશન એમના હસ્તે થયું છે, એમનો ગૃહ પ્રવેશ. તો લગભગ 1600 ઘર અમે બાંધ્યા છે. આ વર્ષે એવો મનોરથ છે કે લગભગ 250 જેટલા પરિવારોના ઘર અમે નવા પરિવાર એટલે બાંધીશું એવું છે.
મેં એ જોયું છે કે તમે છે ને પ્લોટની ફાળવણી કરાવી અને પછી બાંધો છો.
એનું મૂળ કારણ એવું છે કે કોઈ વ્યક્તિ છાપરામાં રહે છે અને એ કહે કે મારી પાસે ઘર નથી, તો ઘર બાંધી દઈએ આપણે, એક ભાવમાં આવી જઈએ એની તકલીફને જોઈને. પણ જો એ જગ્યા એની પોતાની નહીં હોય ને તો કાલે કોઈ પણ વ્યક્તિ, સરકાર કહેશે કે આ તો અમારી જગ્યા છે અથવા કોઈકની માલિકીની પણ હોઈ શકે અને આવીને ખાલી કરાવે, તો એ જેટલું પણ આપણે ત્યાં બાંધકામ પાછળ ખર્ચો કર્યો એનો કોઈ મિનિંગ નથી રહેતો. એટલે અમે એ તળિયું એનું પોતાનું, એટલે એનો દસ્તાવેજ, એને આકારણી અથવા એની પોતાનું એને હુકમ મળે કે આ જગ્યા, પ્લોટ તમારો છે, એ ખાતરી થાય પછી જ એનું ઘર અમે બાંધીએ છીએ, એમનેમ નહીં. નહીં તો અમારા વિચરતી જાતિના પરિવાર તો લાખો છે જે અલગ અલગ જગ્યા ઉપર વર્ષોથી રહે છે, ઝૂંપડામાં પડ્યા છે, પણ જેનું પોતાનું મકાન એટલે પ્લોટ મળે એનું જ અમે બાંધવાનું કરતા હોઈએ છીએ.
જેને ઘરના ઘર મળ્યા છે એ ભરથરી પરિવાર અહીંયા છે, રાવણ હથ્થો પણ છે, તો એમને બોલાવીએ.
હા, બિલકુલ બરાબર છે,
એમની લાગણીઓ પણ અમારે શબ્દોમાં સાંભળવી છે. આવો ને બા, તમે પણ આવો. અને મેં એક એ વાત એ પણ કરી છે કે તમે છોકરાઓ ઉપાડી જવાની વાત તો કરો જ છો એમના દીકરા દીકરીને હોસ્ટેલમાં ભણાવવા માટે, પણ કેટલાક વચન પણ તમે માંગો છો એ મેં જોયું છે.
બિલકુલ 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 બિલકુલ.
શું માંગો છો આ લોકો જોડે? આ તો દઈ શકે એવું કંઈ છે નહીં, ગરીબ છે બધા, એટલે લોકોની દ્રષ્ટિએ ગરીબ.
વચન એટલે બિલકુલ બિલકુલ એમ એટલે એ વાત છે કે એની પાસેથી શું માંગવું એમ. એટલે હું હંમેશા વ્યસનનું પ્રમાણ દરેક વ્યક્તિ, એમાં કંઈ ગરીબને એટલે નાના મોટા એવું નથી હોતું, પણ અમારા પરિવારોમાં ક્યાંક ક્યાંક વ્યસનનું પ્રમાણ આપણને દેખાય તો એ માંગતી હોઉં છું કે તમારી બીડી, તમારી તમાકુ, તમારી વિમલ આ તમે મને આપી દો એમ, આના બદલામાં એવું બાળકો પણ માંગવું એની જેમ. એટલે અહીંયા પણ આજે આવીને અમારા એક ભાઈ બીડી પીતા હતા, એમની પાસે માંગ્યું કે તમારી પાસે માંગી શકું એવો અધિકાર છે, અને મને અધિકાર આપ્યો છે આ પરિવારો, એટલો એમનો પ્રેમ છે અને એ વાતને સ્વીકારે પણ છે.
આવો અહીંયા આવો.
એટલે આવો, એટલે આજે એમણે
બીડી છોડવાનું વચન આપી દીધું?
આપી દીધું બેનને, આપી દીધું. બીડી નહીં પીવાની હવે આજથી બંધ.
તલપ લાગશે તો શું કરશે?
લાગશે તો પણ કોઈ ચિંતા નહીં, બંધ એટલે બંધ. બેનને વચન આપી દીધું, મિત્તલ બેનને. આવું બીડી બંધ આજથી એમ, બીડી નહીં પીવાની.
શું વચન આપ્યું તમે? કેટલા વર્ષથી પીતા હતા?
લગભગ 20 વર્ષથી પીતો હતો.
તો તમારા ઘરના ને બધા ના પાડતા હશે ને કે છોડો છોડો, નતા છોડતા?
હા, છોડો નતા છોડતા, પણ આજે છૂટી, બેનના કહેવાથી છૂટી ગઈ આજે. હા, હવે નહીં પીવાની, પાક્કું પાક્કું વચન એટલે વચન, વચન આપી દીધું બેનનું,
સરસ, પાક્કું? બરાબર,
એ તો ભરથરી છે એટલે વચનના પાક્કા છે.
100% એમ. હા,
રાજા ભર્તુહરિના વંશજો અથવા એમના પાસેથી, અને રાવણ અથો વગાડે છે. રાવણ અથો રાવણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે એની નસ કાપીને પછી એમાંથી બનાવેલું આ વાદ્ય, તો આ એના વાહકો છે, એટલે વચન ખોટું તો ન જ હોય.
નહીં નહીં, સાચું.
અને બધા જ એ એક નહીં અસંખ્ય લોકો છે કે, અને એવું પણ નહીં હું કહું કે તમે બીડી તમાકુ છોડો તો કેટલાક ઇન્સ્ટન્ટ છોડી શકે.
બિલકુલ.
હમણાં ભડવાણા જવાનું થયું હતું તો ત્યાં અમને અબ્દુલભાઈ અમારા મળ્યા અને એમને મેં કહ્યું કે આ તમે મસાલા ખાઓ છો તો મને નથી ગમતું એમ, તમે મસાલા મને આપી દો. એટલે પહેલાં તો કંઈ બોલ્યા નહીં કે હું તો વર્ષોથી ખાઉં છું, નહીં છૂટે. પણ મેં કીધું એક વસ્તુ માંગીને તમે મને ન આપી, પછી હું તો નીકળી રહી હતી, ગાડી ચાલતી હતી ત્યાં એકદમ આવ્યા. પછી એણે કીધું કે હું તમને વચન આપું છું, આ છોડ્યું, પણ મારા પાસે પડ્યા છે ને એટલા હું ખાઈ લઉં પછી એમ. એટલે આપણને લાગે કે કેટલા હશે, પણ એને કીધું કે મેં 100 રૂપિયાના ખરીદ્યા હતા, કદાચ 5 હશે, તો 2 દિવસ હું ખાઈ લઈશ પછી હું છોડી દઈશ. પણ એ છૂટ તમને, મને એમ થાય કે ભાવ જાગવો એ બહુ મોટી વાત છે. તો આમાં અમારા જે પણ પરિવારો છે એટલો પ્રેમ કરે છે, એટલે આ ચીજો, અને પ્રેમ કદાચ આપ્યો પણ છે ને, આ એવું છે કે તમે જેવું આપો એવું તમને સામે મળે, તો એવો પ્રેમ કર્યો છે એટલે એ સામે આપણે માંગીએ આપણને આપે પણ ખરા.
બા આવો ને.
તમને એ વચન પાકું આપી દીધું ને એમને?
હમ, પાકું આપી આપી આપ્યું, પાકું આપ્યું, પાકું મળ્યું, ઘર મળી ગયું તે.
પણ ઘર પણ પાકું મળી ગયું. હવે રામ, મેં હમણાં તમને સાંભળ્યા હતા કે રામ લેવા આવે ને આપણને, તેથી તમારે શું ઈચ્છા હતી?
હમ, એ દન હવે આ ઘરમાં એ બેનને કીધું તું, મેં કીધું ભાઈ અમારું ઘર એટલું બની જાય અને એમાં નવા ઘરમાં મારો ચોકો થાય એક આનંદ થઈ જાય.
બેનને તમે શું કીધું હતું?
હમ, છોકરો.
ચોકો એટલે શું એ નવી પેઢીને સમજાવો, કદાચ માનો કે ના ખબર હોય તો.
મૃત્યુ પહેલાં, એટલે મૃત્યુ થાય માણસનું એટલે એના આંગણામાં એને પેલી ગાયની માટી, પેલા ગાયના છાણ અને માટી મિક્સ કરી અને લીપવામાં આવે.
હા, ઘરમાં થાય. હમ, એ ચોકો કહેવાય, એ ચોકો કહેવાય.
એટલે માણસ ખાટલા પર મૃત્યુ થયું હોય પણ એને મૃતદેહને પછી ચોકા ઉપર સુવડાવી અને દીવો કરવામાં આવે.
હા, તો ઉપર દીવા હા, ભાવના હોય, એ ચોકો કહેવાય.
અને આ દરેકની એવી ભાવના હોય કે એનો ચોકો એના ઘરના આંગણામાં, આ તો સદીઓ એટલે રજળપાટ એમનું પોતાનું નહોતું.
હમ,
એટલે જ્યારે આ અહીંયા આવેલા પહેલી વખતે ત્યારે એવું કીધેલું કે મારી બહુ જ એવી ઈચ્છા છે કે મારો ચોકો મારા ઘરના આંગણામાં થાય એવું.
થાય થાય.
એટલે હવે એમનું આ ઘર થયું છે, પૂરી થઈ એમની એમ.
ભાવના ભાવના પૂરી થઈ થઈ ગઈ, ભાવના પૂરી થઈ ગઈ.
તો મિત્રો સમજી શકાય કે વર્ષોથી આ લોકો ઘરના ઘરની રાહ જોતા હતા.
હમ, જતા હતા પણ હવ
રાવણ હથ્થો પણ અહીંયા છે. હવે તો દરરોજ પાકા ઘરમાં દીવા કરી શકાય ભગવાનને, એવા ઘર બની ગયા છે.
હવ.
અને ભગવાન માટે તો આપણે ભજન જ ગાઈ શકીએ ને. સંભળાવો ભજન. મિત્તલબેન માટે ગાશો ભજન?
ગઈ નાખે ને એમના માટે ગઈ.
બિલકુલ.
ભજન કરી લ્યો મારા રામનું, તેમના ભવ ભવના દુઃખ મટી જાય, ભજન કરીએ રામનું. ભાઈ તમે ભજન કરી લો સીતારામનું, ભવ ભવના તો દુઃખ મટી જાય, ભજન કરીએ રામનું.
આવું ભજન કરેલું મિત્તલ બેન માટે, અમારા ભવ ભવના દુઃખ મટી જાય, ભજન કરીએ મિત્તલ બેનનું. ભાઈ તમે ભજન કરી લો સીતારામનો, ઈમના ભવ ભવના દુઃખ મટી જાય, ભજન કરીએ જ રામનો.
તો મિત્રો સીતારામને ગમે એ પ્રકારનું કામ મિત્તલબેન અને એમની સંસ્થાની એમની ટીમ કરી રહી છે.
જે રીતે રામ અયોધ્યામાં આવ્યા ત્યારે જે ખુશી હતી એવી આ પરિવારોને ખુશી થઈ રહી છે, કારણ કે ઘરનું ઘર મળી રહ્યું છે અને પાકા ઘરમાં એ લોકો રહેવાના છે. અને આપણે જોયું પણ છે કે કેટલાક કિસ્સામાં મેં એમને ફિલ્ડમાં કામ કરતા જોયા તો એમણે બચત કરવાનું પણ વચન માગ્યું છે. આ પરિવારને કહ્યું છે કે તમને પાકું ઘર તો જ આપીશું કે તમે વચન આપો કે તમે બચત પણ કરશો. એટલે એક ઘર આપીને સામે ઘર સુખી થાય એ પ્રકારની સારી સારી વાતો એમના જીવનમાં આવે, એના માટે અવગુણો દૂર થાય એના માટેના વચન માગે છે. એટલે જ મેં શરૂઆતમાં કહ્યું હતું કે આ બેન તો આપે છે ઘર, પણ ઘણું બધું સામે લઈ પણ લે છે. તો એમના જીવનમાંથી આપણે ઘણું બધું મેળવી શકીએ, ઘણી બધી પ્રેરણા લઈ શકીએ. અને VSSMના કાર્યના બીજા વિડીયો સાથે ફરી પાછો મળીશ.